શાસ્ત્રીજી, કુટુંબમાં કોઈને દીકરો ના હોય તો એમનું શ્રાદ્ધ કોણ કરી શકે?
આમ તો જોવા જઈએ ને તો શ્રાદ્ધની અંદર પહેલું જ પ્રમાણ શ્રાદ્ધ કર્તા તરીકે આપણે ત્યાં પુત્રને બતાવવામાં આવ્યું છે. ગરુડ પુરાણ એવું કહે છે કે પુમનામ નરકાત ત્રાયતે ઇતિ પુત્ર. હે પિતૃઓ જ્યારે મૃત્યુ પામે છે ને ત્યારે અલગ અલગ ગરુડ પુરાણમાં નરકોની ગતિના વર્ણન બતાવવામાં આવ્યા છે.
હા
એમાં વિશેષતઃ પુમનામના નરકમાંથી પિતૃઓનું તારણ કરે એનું નામ પુત્ર. અને આધુનિક સમયમાં અત્યારે આપણે જોવા જઈએ તો ઘણી વખતે એવું બનતું હોય છે કે દીકરાને જન્મ આપ્યા પછી એ દીકરો કયામાં ન હોય, ક્યાંક ને ક્યાંક સમય સંજોગે દેશ વિદેશમાં નિવાસ કરતા હોય, પિતૃઓ સ્વજનો મૃત્યુ પામે ત્યારે આવી શકે એવી સ્થિતિ ન હોય, તો શાસ્ત્ર કહે છે કે દીકરીનો દીકરો એટલે કે ભાણેજ, દોહિત્ર, દો કુળને તારવાવાળું તત્વ જો કોઈ હોય તો દીકરી છે.
હા હા.
એ દીકરીનો દીકરો એટલે કે ભાણેજ પણ પોતાના મામાનું કે પોતાના નાનાનું શ્રાદ્ધ કર્મ છે એ કરી શકે છે. દીકરો ન હોય તો ભાઈનો દીકરો ભત્રીજો પણ, એ લક્ષણ બતાવવામાં આવ્યું છે કે ભત્રીજો પણ પોતાના કાકા કાકી, મોટા બાપા, ભાભુ જે સ્વજનો છે એનું શ્રાદ્ધ કર્મ પિંડદાન એ કરી શકે છે. એ પણ કદાચ ન હોય તો આપણા કુળ પરંપરાની અંદર, ગૌર પરંપરાની અંદર રહેલો આપણો આચાર્ય બ્રાહ્મણ છે. પહેલાંના સમયમાં રાજા વંશની અંદર જે કુળ પુરોહિત હતા ને એ પણ રાજવંશીઓનું પિતૃતર્પણ કરવા માટે, પિંડદાન આદિ કાર્ય કરવા માટે આવતા હતા. આવા આપણને પ્રમાણો જાણવા મળે છે. તો કદાચ દીકરો એ વિદેશમાં હોય, હયાત ન હોય અથવા તો જન્મથી ન હોય, તો એ દોહિત્ર કહેતા ભાણેજ પણ એ શ્રાદ્ધનો અધિકારી બને છે. અને અત્યારના વર્તમાન સમયમાં નીલમબેન ખાસ કદાચ ભાણેજ પણ ન હોય ને તો દીકરી પણ એક પોતાના પિતાને કે માતાને એ અસ્થિ વિસર્જન કરી અગ્નિ સંસ્કાર, અસ્થિ સંચયન વિધિથી લઈ અને શ્રાદ્ધ કર્મ કરવાનો અધિકારી પોતાની દીકરીને. ઘણા બધા એવા અત્યારે આધુનિક સમયમાં પ્રશ્નો પણ થયા છે.
હું તમને એ જ પ્રશ્ન બીજો એક કરું છું કે આજે જે ઘરમાં દીકરી જ છે, દીકરો નથી, એ દીકરી પોતાના મા બાપનો ફોટો રાખી શકે છે ખરી?
જે બિલકુલ આ શ્રેષ્ઠ વાત કહી શકાય કે કદાચ સંતાનો નથી અને દીકરીઓ જ છે. આનું તાજું એક પ્રમાણ ઉદાહરણ પણ તમને આપું તો આપણા ડાકોર મંદિરની અંદર ઘણા બધા આવા પ્રશ્નો થયા હતા કે જેની અંદર સેવા કરવા માટે થઈ અને એમનો જે સેવાનો ક્રમ સેવક પરિવાર દ્વારા આપવામાં આવ્યો, તો એમને જ્યારે વારો આવ્યો ત્યારે એમને સંતાનમાં દીકરો ન હતો, દીકરીઓ જ હતી અને એને પણ એ ઠાકોરજીની સેવાનો હક માગેલો છે. આપણને એ પ્રમાણ પણ છે. તો જોવા જઈએ તો એક દીકરી જ્યારે પરણીને સાસરીમાં આવે છે ને તો આજના સમયમાં આપણે બધા કહીએ કે દીકરી પિયરમાં સ્વજનો મૃત્યુ પામ્યા હોય તો એમનો ફોટો ન લગાવી શકે.
ના લાવી શકે.
પણ મિત્રો, સામાન્ય વાત સમજવા જઈએ તો એક બાપ પોતાની 20 કે 25 વર્ષની દીકરીને મોટી કરી અને પોતાનું હૃદય બીજાને સોંપી દેતા હોય અને એ હૃદય દ્વારા આપણા કુળનો, આપણા વંશનો ઉદ્ધાર થતો હોય અને વૃદ્ધિ થતી હોય, તો આપણે સામાન્ય સાત ઘોડાના પ્રતિબિંબ કે ચિત્રો છે એ આપણે લગાવીએ છીએ, તો જેનાથી આપણી વૃદ્ધિ પામી છે એ સ્વજનોના છબીજીને આપણે શા માટે ન લગાડવા? હે, કારણ કે એનો એક ભાવ એ જ બતાવવામાં આવ્યો છે કે સ્વજનોને આપણે જોઈ અને આપણે દર્શન કરી અને એને એક નિહાળી શકવાનો એક ભાવ બતાવવામાં આવ્યો છે.
હમ.
તો ચોક્કસથી આપણે એ પ્રમાણ સિદ્ધ વાત છે કે દિવંગત થયેલા પિતૃઓના છબી કે દિવંગત થયેલા પિતૃઓના ફોટોને ઘરમાં એ યોગ્ય દિશાની અંદર અથવા તો દક્ષિણ દિશામાં એ રાખી શકાય છે.
રાખી શકે છે. બીજી વાત એ કે આજે દીકરી, એક બીજો પ્રશ્ન એ છે કે શાસ્ત્રીજી, કે આપણા ઘરમાં કે પિતૃ આપણે જે પપ્પા છે, દાદા છે કે બા છે, એ આ દાદા અને બા પહેલાં ગુજરી ગયા છે, તો એના પછી હવે પપ્પા ગુજરી ગયા હોય તો દાદા બાનું શ્રાદ્ધ આપણે નાખવાનું બંધ કરી દેવાનું હોય?
ચોક્કસ આમ તો જોવા જઈએ તો વારંવાર સ્વજનો મૃત્યુ થવાના કારણે થઈને શ્રાદ્ધ પક્ષની અંદર વારંવાર જો દરેક અલગ સ્વજનોનું શ્રાદ્ધ આવતું હોય તો ત્યાં એક પ્રમાણ એવો બતાવવામાં આવ્યો છે કે નિત્ય એ તમારા જે કાંઈ સ્વજનો છે એનું શ્રાદ્ધ સમય સંજોગ અને અનુકૂળતાના કારણે આપ નથી કરી શકતા, તો 16 દિવસ આ શ્રાદ્ધના તમે એને કાગવાસ, 16 દિવસ તમે જે ભોજન બનાવો છો એ દરમિયાન તમે એને પિતૃઓના નિમિત્તે કાગવાસ તો અર્પણ કરી શકો છો ને. તો જ્યારે જે પિતૃઓની પિતાજીની તિથિ હોય, દાદાની હોય, એમના પિતાની, આપણે ત્યાં ત્રણ પેઢીનું શ્રાદ્ધ બતાવવામાં આવ્યું છે, પિતા, પિતામહ અને પ્રપિતામહ. તો આપણા માતાનું હોય, એમના સાસુનું હોય, એમના સાસુનું હોય. આપણે ત્યાં એવું પણ બતાવવામાં આવ્યું છે કે એકલા ગોત્રનું નહીં, આપણા ગોત્રની સાથે મોસાળ પક્ષ અને મોસાળ પક્ષની અંદર એની સાથે સાથે ગુરુ પક્ષનું પણ પ્રમાણ બતાવવામાં આવ્યું છે. તો એ તમે શ્રાદ્ધ ન કરી શકો અને જ્યારે પિતાજીના અંગીભૂત તમે આ મહાલયા શ્રાદ્ધ, શ્રાદ્ધ પક્ષની અંદર ભાદરવા મહિનાની અંદર પૂનમથી લઈ અને અમાવસ્યા સુધીની અંદર જે શ્રાદ્ધ આવે છે ને શ્રાદ્ધને પહેલાં તો મહાલયા શ્રાદ્ધ કહેવામાં આવે છે.
બરાબર.
કારણ કે શ્રાદ્ધના પણ આપણે ત્યાં અલગ અલગ પ્રકારો બતાવવામાં આવ્યા છે અને એ શ્રાદ્ધના પ્રકારોમાં મુખ્ય 5 પ્રકારો છે. નિત્યમ નૈમિતિકમ કામ્યમ વૃદ્ધિ શ્રાદ્ધમ તથૈવ ચ પાર્વણમ ચેતિ મનુના શ્રાદ્ધમ પંચવિધમ શ્રુતમ.
હમ.
મનુ મહારાજના મત અનુસાર આ 5 શ્રાદ્ધના પ્રકારો. તો એમાં પણ ભાદરવામાં પૂનમથી લઈ અમાસ સુધી જે શ્રાદ્ધ આવે છે ને એને આપણે શ્રાદ્ધ પક્ષ તો કહીએ છીએ, પરંતુ ક્યાં શ્રાદ્ધ પક્ષ? તો કે મહાલયા શ્રાદ્ધ પક્ષ.
બરાબર.
અને એ મહાલયામાં પણ વિશેષતા જેને વૃદ્ધિ શ્રાદ્ધ ગણવામાં આવે, દર વર્ષે આ શ્રાદ્ધ વધવાવાળું એટલે કે વૃદ્ધિ પામવાવાળું બને છે. તો તમે તમારા પિતૃઓના અંગીભૂત તે દિવસે જ્યારે તિથિ આવતી હોય ત્યારે તમે એમનું પિંડદાન, એમને તર્પણ, એમને જલ અર્પણ કરો છો. આત્મા તર્પણ સમર્પણ આ ભાવ બતાવવામાં આવ્યો છે. અને એનાથી આગળ જ્યારે ત્યારે આપણા સ્વજનોની તિથિ આવે ત્યારે ત્યારે તમે 16 દિવસ દરમિયાન નિત્ય કાગડાને એટલે કે એ વાસ અર્પણ કરો છો. ગૌગ્રાસ એટલે કે ગાયને તમે ઘાસ કે ગાયને અન્ન અર્પણ કરી શકો છો. સ્વભ્ય દાસ્ય, શ્વાનને પણ એ અન્નદાન કરવાનું પ્રમાણ આ આપણા શ્રાદ્ધમાં બતાવવામાં આવેલું છે. તો આપણા સ્વજનોના તિથિ અંગીભૂત કદાચ તમે સંપૂર્ણ તિથિએ ન કરી શકો તો નિત્ય પ્રતિદિન આ અન્નદાન અને કાગવાસ એ અર્પણ કરવું જોઈએ. અને એ પણ કદાચ નથી થઈ શકતું તો દરેક પિતૃઓનું સમન્વિત સર્વ પિતૃ અમાવસ્યાના દિવસે પણ આ મહાલયા શ્રાદ્ધ તમે એ અર્પણ કરી શકો છો.
શાસ્ત્રીજી, આ તમે જે વિદેશની વાત કરી કે બાળકો વિદેશમાં હોય ને માતા પિતા અહીંયા એમના ગુજરી ગયા હોય તો એ લોકો ત્યાં વિદેશમાં કેવી રીતે શ્રાદ્ધ વિધિ કરી શકે?
જી નીલમબેન, આમ તો વાત કરવામાં આવે ત્યારે મોટાભાગનો સમય આપણને એવો જોવા મળે છે કે ક્યાંક વડીલો છે આપણા ઇન્ડિયામાં હોય છે, આપણા ભારત દેશમાં હોય છે અને એમના સંતાનો ભણવા માટે, નોકરી માટે કે કોઈ અન્ય કાર્ય માટે થઈ અને એ વિદેશમાં નિવાસ કરતા હોય છે. અને એવા પણ આપણે ત્યાં સમય આવ્યો છે કે વડીલો અહીંયા મૃત્યુ પામ્યા હોય પણ એનો દીકરો એ સમય સંજોગના કારણે વિદેશથી નથી આવી શકતો. અને કદાચ એવું પણ બની શકે કે આ શ્રાદ્ધ પક્ષ દરમિયાન પિતૃઓની તિથિ આવે છે ત્યારે ત્યાં વિદેશમાં નિવાસ કરતા દીકરાઓ હોય, દીકરીઓ હોય, એ વિચારે કે અમારે અમારા સ્વજનોનું શ્રાદ્ધ તો જે તે આપણા ભારતીય સમય પ્રમાણે ત્યાં જે સમય બતાવવામાં આવેલો છે એ સમય અનુસાર ત્યાં રહી અને વિદેશમાં પણ એ લોકો પોતાના સ્વજનોનું, પોતાના પિતૃઓનું પિંડદાન, જલદાન, તર્પણ અને આ શ્રાદ્ધ કાર્ય કરી શકે છે. અને કદાચ સમય સંજોગના કારણે થઈને આટલું બધી ક્રિયા 2-2.5 કલાક કે 3 કલાક શ્રાદ્ધ કાર્ય ન કરી શકે તો એ પિતૃઓના સ્મરણની અંદર ત્યાં દાનાદિ કાર્ય કરી શકે છે, જપ આદિ કાર્ય કરી શકે છે. અને જે અન્ન એટલે કે ભોજન બનાવે છે એ ભોજન પિતૃઓના તિથિ નિમિત્તે તે દિવસે ત્યાં આજુબાજુમાં રહેલા કોઈ ગરીબો હોય તો ત્યાં એ દાન કરી શકે છે.
ગરીબો હોય.
અને ત્યાં પણ ગાય મળે જ છે, ત્યાં પણ એ કાગડાઓ મળે છે, તો પક્ષીઓને ચણરૂપી પણ એ આ પિતૃઓના નિમિત્તે શ્રાદ્ધાદિ કાર્ય વિદેશમાં લોકો કરી શકે છે.